હું કરંગિયા મણિબેન, દેદા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને આ મારો પ્રજ્ઞા વર્ગ અને બાલવાટિકા સાથે છે. એ પ્રજ્ઞા વર્ગની પ્રવૃત્તિ, પ્રજ્ઞા વર્ગના ટીએલએમ હું તમને બતાવવા જઈ રહી છું. આ પેટર્ન છે, ત્રણનો કૂદકો, ને આ કોથળામાંથી બનાવેલી પ્રવૃત્તિ છે. આ પિસ્તાના ફોતરામાંથી પ્રવૃત્તિ ફ્લાવર પોટ બનાવેલો છે, પોસ્ટર. આ કાગળની પ્રવૃત્તિ છે. કાગળના ફ્લાવર બનાવી અને ઝાડ બનાવેલું છે. આ મૂળ અક્ષરનું ઝાડ છે. આ વેસ્ટ બોટલમાંથી તોરણ બનાવેલું છે. એક પ્રમાણે એક મીંડું ક્રમાંક 1થી 10 લખેલા છે. આ પણ પક્ષીનું ઝાડ બનાવેલું છે પિસ્તાના ફોતરામાંથી. આ ચકલી બધી પિસ્તાના ફોતરામાંથી બનાવેલી છે. કાગળમાંથી કટિંગ કરી અને પતંગિયા બનાવેલા છે અને મોટા પતંગિયામાં ઘણા બધા પતંગિયા ચીપકાવેલા છે. આ આકારો છે, જેથી બાળકોને આકારોની સમજ પડે. આ બારાક્ષરી પ્રમાણે પગલાં લખેલા છે, જેથી બાળકને વાંચન લેખનનો મહાવરો થાય. 1થી 11 પગલાં લખેલા છે.
આ ક્ષ, સ, ષટકોણનો સ, શ્રવણ, ઋષિનો પ્રજ્ઞના શબ્દો લખેલા પતંગિયા છે. અંગ્રેજીના મૂળાક્ષર ABCD અને આ પ્રજ્ઞા વર્ગના ગુજરાતી વિષયમાં પગલાં એટલે એકમ લખેલા છે. એક બાજુ શબ્દો લખેલા છે અને બીજી બાજુ એના શબ્દો લખેલા અને વાક્યો લખેલા છે. આ પ્રમાણે પાછળ બધાના વાક્યો લખેલા છે અને આગળ શબ્દો લખેલા છે. 1થી 16 એકમો લખેલા છે. આ ગણિત 10 ને 1 11, આંકડામાં અને શબ્દોમાં. લગભગ મારા હાથે જ બનાવેલા ટીએલએમો છે. કોઈ ટીએલએમ તૈયાર નથી આમાં. સ્થાન કિંમત છે આ. આંકડામાં શબ્દોમાં 100 એકડા. આ પણ એકમો જ છે. જોડાક્ષરો ઉતરતા ક્રમમાં 100 એકડા. ઘડિયા. આ પાંચની પેટર્ન એટલે પાંચનો કૂદકો છે. બાળકોએ બનાવેલું માટીકામ. આ એક બાળક માંગરોળ દરિયાકાંઠેથી શંખ લઈને આવ્યો છે બાળકોને બતાવવા માટે. આ વાક્યો છે. માટીકામ, ફળો, શાકભાજી આ ખેતરની માટીના જ બનાવેલા છે. ને આ પક્ષીઓ છે. આ પક્ષીનો એક વિડીયો પણ મેં યુટ્યુબમાં અપલોડ કરેલો છે ગીત સાથે, અને મારા સ્વરચિત ગીતો સાથે હું વિડીયો બનાવું છું. આ કારીગરોનું ચાર્ટ છે. જોડિયા શબ્દો. આ વિરોધી અને પર્યાયવાચી સમાનાર્થી શબ્દોનો ચાર્ટ.
સરવાળા બાદબાકીના દાખલા, આ લિંગ પરિવર્તન, રાજા રાણી એવી રીતના. આ પતંગિયા વેસ્ટ ચમચીમાંથી બનાવેલા છે. કલરોનું તોરણ છે. આ વેસ્ટ બોટલમાંથી ઝુમર, આ પણ બોટલમાંથી બનાવેલું છે, બોટલને કટિંગ કરીને. આ સીડી કેસેટમાંથી કાચબો. આ કારતક માગશર, જાન્યુઆરી ફેબ્રુઆરી, પેટા વૃત્તાઓ, ઋતુઓ, મુખ્ય ઋતુ ત્રણ છે એ આખું વૃક્ષ બનાવેલું છે, જેથી બાળકોને સમજ પડે. આ 1થી 10 આંકડામાંથી કયું ચિત્ર બને એ પ્રમાણે બાળકોને યાદ રહી શકે. આ બંને કાવ્યો છે, મને ચપટી વગાડતા આવડી ગઈ, અચ્ચર આવે કચ્ચર આવે. આ અખરોટમાંથી કાચબા બનાવેલા છે. આ બેનો કૂદકો. અને હું સ્વરચિત બાલગીતો પણ કરું છું અને એના ઉપર અભિનય ગીતો કરેલા છે. આ બધા મારા સ્વરચિત બાલગીતો છે. આશરે 1થી 50 જેટલા બનાવેલા છે. અને આ સ્વરચિત બાલગીતોના વિડીયો હું યુટ્યુબમાં અપલોડ કરું છું. ધૂનો ગીતો, અભિનય ગીતો, વાર્તા પરથી ગીતો, જાણવા જેવા ગીતો. આ 18 અધ્યાયનું ગીત છે, ગીતાજીના 18 અધ્યાય. આ વાર્તા પરથી ગીત છે અને ઘણા ખરો ગીતો છે. આ બરફના વેસ્ટ વાટકા હોય એમાંથી કટિંગ કરી અને કારીગરોનું નામ ચિપકાવેલા છે. આ ઝુમ્મર કેવી રીતે બનાવવું એનો વિડીયો પણ મેં યુટ્યુબમાં અપલોડ કરેલો છે. બોટલમાંથી બનાવેલા છે. અને આ એક છે એ સીડી કેસેટમાંથી કટિંગ કરી અને કરેલું છે. અને મને ઝાડ ઉછેર એટલે વૃક્ષો વાવવા, ફૂલ છોડનો પણ બહુ શોખ છે. ને મારી સ્કૂલની આગળ પણ મેં આ બધા કટિંગ કરી બોટલો કલર કરીને એમાં પણ રાખેલા છે. ચકલાઓના માળા.
કેન હોય તેમાંથી કટિંગ કરેલું છે. ચકલા પણ રહે છે માળામાં. આ મારો પ્રજ્ઞા વર્ગ. આ પણ મારા સ્વરચિત ગીતો છે. આ મારો પ્રજ્ઞા વર્ગ છે. હું મારા ધોરણમાં સારી પ્રવૃત્તિ કરાવું અને હું બાળકોને ભણાવવામાં ખૂબ જ ખુશ છું.